આગામી દિવસોમાં શાળાઓનું વેકેશન પૂર્ણ થઈ રહ્યું છે, ત્યારે સ્કૂલ બસ, સ્કૂલ વાન સહિતના વાહન ચાલકોને તમામ દસ્તાવેજ સાથે રાખવા માટે અપીલ કરવામાં આવી છે. RTOએ વાહન ચાલકોને અપીલ કરી છે કે ફિટનેસ પરમીટ, ટેક્સ, ઇન્સ્યોરન્સ, PUC અને રોડ સેફ્ટી તેમજ ફાયર સેફ્ટી સહિતની વગેરે બાબતો ધ્યાને રાખવા તથા વાહનમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને ન બેસાડવા તાકીદ કરાઈ છે.
સ્કૂલે લઈ જનારા વાહનો ટ્રાન્સપોર્ટ વર્ગ એટલે કે પીળી નંબર પ્લેટવાળા જ હોવા જોઈએ. વાહનના જરૂરી દસ્તાવેજો જેવા કે પરમીટ, વીમો, PUC તથા ફિટનેસ સર્ટિફિકેટ નિયત હોવા જોઈએ. વાહન માલિક પાસે અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. ફાયર સેફ્ટી માટે ખૂબ જ ખૂબ જ અગત્યનો મુદ્દો એટલે કે સીએનજી એલપીજી ફિટ કરેલ વાહનમાં નિયમ અનુસાર સીએનજીમાં દર 3 વર્ષે અને એલપીજીમાં દર 5 વર્ષે ટેન્કનું હાઇડ્રો ટેસ્ટિંગ કરાવવું જરૂરી છે. RTOના નિયમ મુજબ વાહનમાં નિયત બેઠક મર્યાદા કરતાં વધુ સંખ્યામાં બાળકો બેસાડવા નહીં તથા દરેક વાહનમાં ફાયર એક્સટિંગ્યુશર હોવું જરૂરી છે. આ નિયમોનું પાલન ન કરનાર સામે આગામી સમયમાં ચેકિંગ ઝુંબેશ ચલાવી કાર્યવાહી કરવામાં આવશે.